Ahmedabad માં આવેલી આર્ચર ગેલેરીમાં પિંછવાઈ શો યોજાયો. આર્ચર ગેલેરીમાં Pichwai show The Lotus and the Beasts શરૂ કરવામાં આવ્યો છે, જેમાં રાજસ્થાની આર્ટિસ્ટ પિછવાઈ તૈયાર કરેલી છે. નાથદ્વારામાં 4 સદીના કલાકૃતિઓની પિછવાઈ, જે શ્રીનાથજીની દિવ્ય પ્રેમનું દ્રશ્ય ગીત છે, તેની સુંદર રજૂઆત કરવામાં આવી છે. Ahmedabad માં પિછવાઈ કલર ઔરંગઝેબના સમયથી શરૂ થયું હતું. રાયપુરમાં દ્વારકાધીશ મંદિરમાં પિંછવાઈ જોવા મળતું હતું. પછી કેલિકો મ્યુઝિયમમાં પણ પિંછવાઈ કલેક્શન જોવા મળતું હતું. અમદાવાદીઓએ મ્યુઝિયમમાં પિછવાઈ જોયું એટલે તેમને આર્ટની નજરે જોતા થયા. છેલ્લા 60 વર્ષથી ઘરમાં પણ ક્યાંક ને ક્યાંક પિંછવાઈ લગાવવામાં ચલણ છે. આ અગાઉ 16મી સદીથી રાજસ્થાનમાં શ્રીનાથજી મંદિરની સ્થાપના થઈ ત્યારે પુષ્ટિ માર્ગ સંપ્રદાય સ્થાપક વલ્લભાચાર્યના પુત્ર મુખ્ય પૂજારી વિઠ્ઠલનાથે મંદિરના વહીવટ હેઠળ પિંછવાઈ બનાવવાના કારીગરોને રાખ્યા હતા. કારીગર ધાર્મિક પૂજા અને સમારંભ માટે પૂજારીના કહેવા મુજબ પિંછવાઈ બનાવતા હતા. પછી જેમ જેમ સંપ્રદાય ભારતમાં વિવિધ ભાગોમાં વિકસતો ગયો તેમ તેમ કલા શૈલી એના સ્થળે પહોંચી હતી. પિંછવાઈ શ્રીનાથજી મંદિરના યાત્રાળુઓ દ્વારા લઈ જવાતા બનાવવામાં આવતી હતી અને શ્રીમંત પરિવાર દ્વારા પણ પિંછવાઈનું ખાસ આયોજન થતું હતું.
આ એક્ઝિબિશન નાથદ્વારાની જે પિછવાઈની 400 વર્ષ જૂની પરંપરા છે એની ઉપર રાખવામાં આવેલું છે. અહીંયા 50થી ઉપર અલગ અલગ પિછવાઈઓ રાજસ્થાનના અનેક આર્ટિસ્ટોએ કરેલી છે. એમાં આર્ટિસ્ટ ઉદયપુરના હોય, નાથદ્વારાના હોય કે જયપુરના હોય, અને તમને શ્રીનાથજીના અલગ અલગ સ્વરૂપ અને અલગ અલગ ઉત્સવો જોવા મળશે.
Ahmedabad ની આર્ચર ગેલેરી ખાતે ખાસ પિછવાઈ શો યોજાયો છે, જે તમને મંત્રમુગ્ધ કરશે. આ પિછવાઈ શોને જોવા માટે મોટી સંખ્યામાં કલાપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.